રમતુનો ફોન આવ્યો હે, તલાવે બોલાયો તાપા. હેડ હેડ ફટોફટ જવા દે, ઠંડી લાગે હે. હા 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 હા, ઠંડુ ઠંડુ પવન આવે હે. આ રમતુનો ફોન આવ્યો, જવા દે ફટોફટ જવા દે. આ રમતુ એ ફોન કર્યો છે કે નહીં કર્યો? એમ ટકાજી ને શંભુજી બધા. હા રમતુ આવી ગયો, હું આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એટલે યાર ચંપક બે યાર તાપનું કરી જો.
અને પછી શંભુજીને ફોન કર્યો કે ના કર્યો?
હવે શંભુજી ફોન કર્યો.
તે ચાલુ કરી
એ શંભુજી આવે જ છે.
તે કઈ નાસ્તો બાસ્તો મંગાવવાની ઈચ્છા કરી?
પછી નાસ્તો નહીં મંગાવ્યા તો ઠંડી બહુ પડે ને યાર.
આવું કેમ? હા હું આવ પણ યાર.
તને હાહુ બહુ વાલી
અરે લગન નહીં તો હા હું ચાઈ વાલા મન તો યાર.
એવું મને લાગે.
તું વાત કરો યાર ગોડાજી.
તો શંભુજી બોલાવીએ તો કરે આવતા તો સિવાય
તું એ ફોન નહીં કરે તો ભાઈ ફટોફટ કર ને, હજુ પાછો કર. બે ટકાજી એ તો હું કરી દે, હું કરી દઉં ફટોફટ.
ટકાજી.
હા લાગ્યો. હાલો એ ટકાજી કેટલે રે યાર?
હાલો. આ નેકરી જ્યો છે.
આ ફટોફટ આવે ને, નાસ્તો જ મંગાવ્યો હોય.
હારું, ચો લગાડી.
એ ગતા લાવે.
હોન્યમ
હોવે હોવે.
હોન્યમ લે આ ગવડામ.
અલે આ તલાવી યાર.
હા, નેકરી ગયો.
હાર ફટોફટ આવ. હારું હારું આવ ટકાજી યાર.
ચંપક તમને હાહુ બહુ વાલા એવું લાગે મને.
અરે કશું હારું નહીં વાલો મન તો. એ લગન નહીં તો ને યાર, લગન નહીં તો ને જો ખગા નહીં કરીને કે લગન નહીં વાલા હાર મિલજે.
હવે બધું ધૂનું તમારા પર જ આવે એટલે
અને પેલા કેટલે રે યાર?
ચંપક
હા ફટફટ મોડું કરે, મોડું બહુ કરે એવા.
કોણ શંભુજી દેખાતા જ નહીં યાર.
હોવે યાર.
આજ તો ફૂલ થઈ જતા બપોરે ધૂંઘમ પડી જતા શંભુજી.
કોણ હોવે એ તો હું નતો યાર, સવારમાં ખબર હે ને તબ તો બાદ જ યાર.
એટલે એ તો શંભુજી નહીં, એટલે જીવલાલ.
તા બે બે ના હાલત યાર. પણ લાગે એવું તમે પાણી લેવા ગયા ને તાર બહુ મારે મેં હવ તા હું એ બધી વાત મેલો, આપણે નાસ્તો મંગાવવાનો.
હમ એવું શું આ તો નાસ્તો કરે તો ભૂતો ભૂતો બધું ખાવા આવે.
એટલે હું ચો બીક લાગે મને યાર.
એવું ના ખવાય યાર.
તાય શું લ્યો બીવા આવું લે યાર. અરે યાર પેલા મોર જોયું નથી યાર, દારૂ પીને આપણે નતા વરજી પડે, ભૂત નહીં ખાઈ ગયા નતા યાર.
બીક તો લાગે ને. તો એ તો પેલા સાધવા જતા એનું ખાઈ જતા ભાઈ.
અરે હવે આમાં ચો ભૂત આવી જવાનું, આ તો આપણું છે ને યાર.
અરે તો ભૂત આવે બધી
અરે હા હારું છે, જોતું નહીં યાર.
ફરવા દે મને.
જો પાછું જતી રે બાજુ મારે જવું યાર. આમાં તો ચમ નહીં લે ટકોજી તો યાર એ પે શંભુજીને તો પેલા ફોન કર્યો તમે યાર, યો આવશે પેલા.
ટકા બોલાવે હે જલ્દી ટકાજી. લે હું ફોન કરું ટકાજી. આ શંભુજી લે
લે લે કરજે, તારો ફોન જો મેં આવે.
હું ઘેર ચાર્જિંગમાં મિલાવે.
હારું છે ને, કશું વાંધો નહીં. તું નાસ્તો બાસ્તો કઈ મંગાવી દે ને, ભૂખ લાગી મને તો.
હાલો શંભુજી બોલો.
હવે બોલો બોલો.
અરે આ તાપનું એ બોલાઈ ગયું પણ તમે દેખાતા નહીં.
એટલે આવી ગયો, 2 મિનિટ જપો ને તમે.
તો કેટલે હો?
આવી ગયો, આવી ગયો, હેડતો હેડતો તો આવું.
સારું આવો અને નાસ્તો બાસ્તો લેતા આવજો તાપા.
એ કે ને યાર નાસ્તો મંગાવી એમ કેમ જલ્દી નહીં આવતા દોઢ મિનિટ અમને યાર.
સારું, નાસ્તો તમે મગાવો, તમે તમે.
હાર એ લાયા લાયા ભજીયા લાયા, આવું ભજીયા જલેબી લાયા યાર.
મીટિંગ કરો. હા તો હું આવી જાઉં.
હા આવો ફટોફટ આવો જલ્દી, નકર પતી જશે એ તો.
હા એટલે પતાવી ના દેતે તમે યાર, શું વાત કરો?
અરે આઈ જાઓ, ગાય ગાય જાઓ ફટોફટ ફટોફટ આવો હેડો.
આવું
સારું આવો. આવે યાર, આવી થોડી ધમકી આલતી રહેવાની યાર. અરે 1.5 મિનિટ આવતા છે જોજો.
પણ મસાલા ચંપકલાલ કન ખરાણી એવા ચોઈ લાવવાના.
તું મસાલાની વાત ના કરી યાર.
કેમ?
મસાલા ના નહીં કહી યાર. મસાલા દારૂ ગુટકા કશું ખાવાનું ના નહીં કહી તને તો ભાઈ ઓલી એ વાત નહીં કરે ને યાર.
હું ભૂલી જાઉં તો ભાઈ યાદ આવી ગયું. હા રે શંભુજી ના બોલાય છે, જલ્દી આવે છે.
સારું ફટોફટ, નકર જલેબી પતી જાય કે.
તો આપણું ના તું
મારું હારું રમતુજી ચંપકલાલ નો ફોન આવ્યો તો કે જલેબી ભજીયા મગાવે કે લાઈ જલ્દી જલ્દી જવા દે ને કે મારા બેટા ખાઈ જશે તો મારે તો કશું નહીં હોય તારે.
હા આઈ જો જો, મેં કહી હતી ને તને તાવ ડોટકાળી આવી છે.
મને તો બહુ રીત ચડાવે.
કેમ
તે તને તો રીત ચડવાની છે.
તો તમે કે ભજીયા જલેબી મગાવે તો કઈ દેખતા, આ તો દેખતાય નહીં.
હા એ તો તને તો રીત ચડવાની મને ખબર હે તો.
એ તો મન શું બોલાય તમે?
તાર બેહું જ બે, ના ના બેહું તો ના બેહી.
ક્યાં હું તો
તમે બેને સમ એ પાછો એને બેસી યાર. એટલે બેસી ખોટો ના મગજ બગાડે યાર, મગજ ના બગાડે તું બીજા
હા તો પેલા નાસ્તો મગાય, નાસ્તો મગાય પેલા બીજી હતું
એ કઈ કે હલે ચંપકલાલ
બેજી નાસ્તો નહીં કરવાનો.
શું બોલાય હતા તે નાસ્તો લાયા હંતાયા
હા તો જપના બે ટકાજી આવો જપ હંતાડી મેલ્યો. હા હોવે તા તને ખબર આપણે ભાઈબંધો હાથે ગદ્દારી નહીં કરતા એમ.
એવું એમ? હા એ તો બરોબર.
લાય ફોન લાય. તો પેલો ટકો જીતી લે રે યાર, ફટોફટ આવતો હોય તોય સારું.
અલ્યા તારી બહુ મોટા લે. હા જીએ. હા અરે મારા તાપની લગાડી. આ તો ગરમી લાગે, તાપની લગાડી. હા શું કે
હા આજો ટકાજી આ બે હોય યાર.
કેમ ટકાજી બે હો.
આ બધા જાઓ અહીંયા, આ બધા જાઓ. હું આ બાજુ હું આ બાજુ નીચે આવો. લ્યો બે.
શંભુજી બોલતા કેમ નહીં લે?
એટલે ચંપકજી
એટલે વર્જી નહીં હોય લે.
વંતરું છે ને.
ઓહો બ્રો તમે બે રાત નહીં થઈ ગયા ને?
હા
આ ચંપક કે રમતુડો બે નવરા પડી જાય ને
ચમ ચમ એટલે નવરા
ત્યાં આ ખરા ઉનાળા તાપણું કરીને બેઠ્યા હવે.
એટલે તારો ભાઈ શિયાળો યાર, તો હું ગરમી ગરમી વરજી રહ્યો યાર. તો તાર ના તપુ કે ન જતા તાર શેટા શું લે પહેરીને આવ્યો તું?
આ તો લે ટકા શિયાળો આ તો મને તો ઠંડીનું પ્રમાણ વધારે મારે, એટલે ગરમીનું પહેરું તાપમાંથી
મને કે એનું લોખંડનું શરીર બનાવી દીધી તે બેલે થઈ ગયો હો.
લોખંડ પહેલા યાર
હવે તો સોન મોને બેસી જજે.
અરે આવો તો ધુમાડો આવો.
એટલે ધૂણો ત્યાંનો આવા નહીં ત્યાંનો હાહુ હાહુ કરતો યાર. હજુ લગન નહીં તો હાહુ હાહુ કરે યાર.
હા હું વાલી હે ટકાજી.
લગન થઈ ગયા હમણાં, એ હમણાં ટકાજીનો
કોણ એ તો એમનો થઈ ગયો ને એના મારા ચોથી હજુ થાય થાય તમને ખબર નહીં એવું એમ તે હગુ બગુ બતાડજો એવું હોય તો.
વળાવો તમે એવું એવું એમ
પેટ બાર ચારના ગોળા થઈ ગયા બે નહીં.
લે તમારે બતાડજો.
સારું એનો તો હું ખોરે હો ચોક્કસ તમે કહેવડાય હું આવું બે મિનિટ.
હાર કશું હતું તે તમે તો જાહન. એટલે આ જો જાય લે આવો.
જોઈ જતા જાય દે ને.
જવા દે ને આપણે ટકાજી એની શું તમે.
આ બાજુ નીચે આવો તમે, આ બાજુ નીચે આવો. એ રમતું આ મને નહીં લાગતું આવું કઈ ગડબડ કર્યો.
બોલ. કોણ?
હા શંભુજી,
એ હારા જબરા હે તો રવા દે ને.
બીવડાવવાની લાગશે ને મને તો બીવડા એવું લાગે, બીવડા એવું
હા
એવા જ ખુદ બીવા ને.
લાગે.
હવે એનો હાથ તો હે ને યાર, ફૂંક મારી ઉડાડ મેલું એવો હું
ભૂતળું ઉપર ચડી જાય, ભૂતળું ઉપર ચડી જાય, શું કરે એવા?
ઊભો ના થાય યાર.
હવે તમે જ કહો, કોની આ ઉંમર હે એની, અને અત્યારે બાસી તાસી વાળા થઈ જાય, મને કે ચોક હગું બગું બતાવજો કે એને શરમ નહીં આવતી ને બે પૈસાની? મન તો બહુ રીત ચડે આટલી ઉંમરે લગ્ન કરવાનું કે એટલી.
એ શંભુભાઈ યાર, હું સોની સોની વાતો કરે છે,
કશું નહીં ને, એ તો
મીઠી મીઠી વાતો નહીં કરતા,
પણ એકલા એકલા ના હોય યાર.
હા
મીઠી મીઠી વાતો નહીં કરતા તમે.
એકલા એકલા ચમ બોલો તમે?
ના લે, એટલે
હું એમ તો કહું એકલા એકલા તો વાતો કરે
મને લાગે લે
હા,
છે.
આનું મગજ જતું રહ્યું.
એવું લાગે.
હા, મને પાક્કું લાગે.
આ પિંતણી હા પૂછી જશે.
ભીમની હા પટરી.
દોઢ લીધો તો કાકા,
હા
હા, મેકી જશે.
દોઢ લીધો તો
આગો
એટલે નહીં પીધું.
નહીં પીધું? પીધું થોડોક એવું લાગે.
હા તો શિયા
એ તમે બે જણા વાતો મિલજો યાર, તમે બે જણા વાતો મિલજો. તમે એમ કહો, એ પૈસા કોણ લાવી છે?
પૈસા હું નહીં લાવે.
એ તો એ શંભુજી તમે
અલે હું નહીં લાયો.
હું લાયો, હું લાયો એટલે લાયો
કશું નહીં કેવું તને, નહીં કેવું તને, એટલે નહીં કેવું તને યાર.
નહીં કયો
હાલ કે લાય
શું મકાવાનું તને કે પેલા
પાપડી બાપડી મંગાઈ દે. એ બે ત્રણ ડુંગળી મંગાઈ નહીં રમતું
એવું એમ?
હા ચાલો.
હા, એક કોણ કર
કરી નાખી આ જોનું. હા
ઉપર હું તને બૂટ બૂટ કાઢું પછી તને કહું. ઉપર જા
આવ મારતી નહીં લે.
લે દંડો વાડ ભાઈ ખાતે.
એ બૂટ પાછા પે દે, ગંધા હે.
ના, તું ઉભરે ને
એટલે મેકા યાર,
મેં કયો માગા મેલ દે ને તું.
એટલે હવે લાયો
અરે વાડમાં નાખી દે એક એમ બારી કાઢ.
લે ટકા એટલા ગલ્લે જ આપણે બૂટ આવડે લાવ વેચાય અને પૈસા લાવે જેટલા આલે 1200 રૂપિયાના બૂટ થોડાક અડધી કિંમત આવશે ને એ લેતા જા અને આપણે લઈ લે.
ચાલ આ બૂટ કોણ?
એટલે ડોબા તો શર્મા, તો શર્મા ચંપલ વેચીને તો પાપડી લખાવડાની વાત કરે તું યાર.
બૂટ ગંધા.
અરે બૂટ લે ગંતા તા.
પેલા તને ખબર નહીં હું 12 32 દાડા ભિખારી ભિખારી હોય તને ખબર નહીં પડતી?
શું ખબર હવે તું લુખો જો હે તો એટલા હતા તને કહેતો કે તું ના બોલે, તને કીધું મેં તો તું યાર ના મારી જોડે હે યાર.
તે મને પૂછ્યું એટલે ચંપક
હારી હે ને હવે સન્માનતા પડ, માર જોડે પૈસા નહીં બરોબર.
પેલા ગુજામ પૈસે હે, ગુજામ પૈસે હે પેલા આમ પૈસે ગુજામ
આ બે જણા શું વાતો કરી યાર?
ના પાડે.
મને આ ને શંભુજીને આદર મને ગમતી નહીં યાર, ખરેખર.
પૈસા નહીં એમ કે વચ્ચે બોલ બોલ કરે નહીં. પૈસાની વાત વચ્ચે જેમ બોલતા છે
વચ્ચે બોલે હે કાશું હવે એની જોડે લુખો લુખો રહે બરોબર.
અને આપણા જે પૈસા હોય તો
એ એની જોડે 5 રૂપિયા ખીચા નહીં હતા, ઘેર ખાવા ફૂચી ખાવાનો ઠેકો નહીં હતી એને. આ વાતો કરે યાર મોટી મોટી.
તો તમે પણ તમે બહુ મોટી મોટી વાત,
તો તમે બોલાવે દેવતાય નહીં ગંજો હો કશું. તમે કે પાપડીને ભજ્જા લાવ્યા દેવતા હા, ખાલી દેવતાય નહીં, દેવતા બહુ થઈ ગઈ બોલ.
એટલે મેં ચો ભજન વાત કરી યાર, મેં તો જલેબી લાવવાની કીધી પણ આ તો જલેબી નહીં યાર.
પણ તમે મોટું મોટું ફાળા, પણ તમારે પૂજી ખાવાનું ઘેર નહીં, ખબર હે?
નહીં યાર, પણ તારા ઉપર આધાર મન ફૂલ યાર.
તો બસ તાર. તો હું તો તને ટેકો કર, પણ આવું બહુ ફેંકવા નહીં.
હવે તું મારા ભાઈબંધ યાર, એટલે એટલું બધું ના ફેંકાય યાર, પણ થોડુંક ફેંકવું પડે એમ.
એવું
આ હોમે મોણે કેવો યાર,
શંભુજી હ.
કોણ જો પૈસા તો નહીં બરોબર, હવે નાસ્તો તો લાયા નહીં બરોબર, આપણે
ઓ તમે પેલા નાસ્તો લાયા, તમે કહેતા હતા
અમે નાસ્તો નહીં લાયા.
નાસ્તો લાયા નહીં બરોબર. અમે
તો આમાં તો બોલે
એ તો બોલાય બે હવા બોલાય બે હેરો ને.
બે હવા બોલાયા હતા તાપનું.
ના, હું તો ઘેર જઉં.
હા જા જતો રે, જા જા જતો રે જા,
હારું જા,
આ તો નહીં ફરી.
ફરી આવતો ને બે બે.
હા નહીં આવ જા,
જોઈ મને ખબર હતી આવો કે નાસ્તાનું નામ પડે એટલે આવા બધા.
હવે જતો
આ શિયાળાની મિટિંગ મેળવીને તું જતો રહો.
હારું જા.
આ મીટિંગ મીટિંગ કરતે આ લોકો આરો ભૂસામાં આવ્યા હોય, બીજું કશું નહીં.
આપણે નાસ્તો કરો ભાઈ, ચાલશે નહીં.
આપણે બે તો હવરે લઈ આવીશું આપણે તો.
લે રમતું,
પાટે જઈને સોન મોન ખાઈએ.
હા હા
ઓ રમતું ભાઈ, પાછું પેલું હું એવું 12 વાગી જાય ને રાતના તાપી કઈને બેઠા, પણ એક ભૂત જોયું દે ભલે વાત ના થાય.
હા, ના હોય લે, અરે ના હોય લે.
કેમ?
ખરેખર એક વાર મન તો ચેડે થઈ ગયેલું ને, અહીં તાપની કઈ બેઠો હતો એટલે હું પેલી ગવાર વેણા હતા ને, પેલી ગાડી આવે ને
વાહ વાહ, ઓ તારી
હા
3 વાગે, ત્યારે 3 વાગે હું તો ગાડી આવી શાકભાજીની ગાડી આવી ને તો હું તો તાપણું કઈ બેઠો હતો તો પેલો ભૂત કે
એ રમતી છે લે, એ રમતી છે. એટલે હે ને યાર, એટલે હારે બીક લાગે મને તો યાર.
ખબર ના ના બેહને હું નહીં બેઠો,
એટલે બે નહીં આવે, હું બેઠો તો એટલે બે
એટલે આવશે લે યાર, મને તો બીક લાગી યાર.
તું બેહને.
એટલે ના લે, એટલે મન બીક લાગી યાર.
એટલે અમે હેન તને જવાનું બે બે પણ વાતો ખબર તે 3 વાગે અહીં દેતા હરકાઈને બેઠા હતા ને ત્યારે પેલો અવાજ આવે હી હા હુ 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 એવો અવાજ આવે ને તો મન તો સારું કહું
હા
જોજો અને બીક નહીં લાગતી ને.
ચોટલી અધર થઈ ગઈ મારતો. તે મેં તો ગળાની શોખન ચોટલી અધર થઈ ગઈ તે ચોટલી અધર થઈ ગઈ, લે ચોટલી અધર થઈ ગઈ ને લે રમતું તે બૂટ પેલો ચપલો ને બપલો ચપલો છે ને શાગો છે ને હું તને જતો રહ્યો.
આ એ આઈ લે, અરે આઈ લે આઈ લે, અરે બી તો નહીં આવું.
તે બીજે તને હવારમાં જોયું ને ત્યાં તો ચપલો નતો તલાવડી બોલ ગવારના
હા
ઓ તારી,
જબલો જોઈએ તા.
કોઈ લઈ ગયો છે રે, આવું ભૂત છે
અરે મેં એક વાત સાંભળી હતી ને કે એક ભાઈ પેલે એવું લઈને આવ્યા હતા, એ ચેડે થઈ ગયું.
ઓહો, એટલે હું તે દાડ અહીં પાણી ભરાતે આવે ઓટોમેટિક ગળો ઉડતો તો અધર યાર.
શું ગાડી આ ગાડી પેલું હોવ
અહીં આ વાડો હો બેન એ યાર. અરે યાર એ ભાઈ આ યાર, અરે તું મસ્તી કરે યાર, આ મસ્તી કરે યાર. અટક અરે અટક બટક આવી ગયો મને યાર.
એવું આવે ભાઈ એટલે
અરે અટક આવી જાય એમને યાર.
હજુ પૈણાય નહીં ને અટકાઈ જાય તો.
તું વાત કરે યાર, યાર બીવડા છે દે યાર, બીવડા યાર, આ ચાલતું હોય યાર.
એટલે મને તો હેડવા દે, તમે આવો બેહીને ખા બેહવા મારતો તો ખાવાનું લે, તમે તો ખાઈને આયા વાત
ત્યાં ઓય ના લે યાર. અરે એ રમતું યાર,
પણ
કરે
અરે એ રમતું મને તો બીક લાગી યાર,
બેસને
એટલે જવા દે પણ કહું જવા દે.
લાગી આવું
બેસને
એટલે તમે તો પેટનું કરીને પેલા પેટનું પછી શેઠનું તમે તો પેટનું કરીને આયા એમ કહો.
એ ના
બેહો ને તું.
યાર.
બે યાર, આપણે બધા અંગાત જઈએ.
ના હા, હું 2 મિનિટ બે.
હા યાર,
મારું હારું મારા પાર્ટી કરવાની હતી અને મમ્મીએ કીધું મેં નાસ્તો લાયા નહીં લાયા તો તમને લાયા તે અહીં ઉપડા નાસ્તો વગર આવી છે. મને તો એમ કીધું હારું હારું તો તમને સપક લેવાડું છો. મને કાઢી કાઢે મસ્ત ભૂતનો અવાજ કાઢી બીવડાવજો અને ચકરી બીવડાવજો.
એટલે ચંપકલાલ, ચંપકલાલ,
યાર આજે કરી આ તો બેઠા યાર મને યાર.
એટલે રમતું,
આવો હાચું કે ભૂત આવે તો
એટલે હોભળે રમતું, મારી વાત તો હોભળ.
એટલે ના યાર,
આ તો તારું મન રાખ્યું, 2 મિનિટ બેઠો તો મને બલાડો બોલે એટલે પેટમાં હજુ ખાધું નહીં. તમે તો ખાઈ કે હા, તમે જલેબી ને ભજીયાનું કઈ મને તો યાર બેહાર રાખી, જવા દે તો.
એટલે નાસ્તો મંગાવ માં જો પૈસા આવી. એટલે બેહને યાર ઠીક.
એટલે જવા
એટલે
ના ના ના, જવા દે, એટલે
દે.
ત્રણ ડુંગળી મંગાવ, ત્રણ ડુંગળી યાર.
જવા દે. ના ના ના, મને જવા દે.
ત્રણ ડુંગળી ભૂત થાય.
એટલે પેલા શંભુજી જતા યાર, મને તો બીક લાગે રમતું.
એટલે આપણે બે ભાઈબંધ હ, ભરે ભૂત આવે તો આપણે બે જીવીશું હંગાત ને મરીશું હંગાત.
ઈ તો તારે કે સાચી વાત. જો તું મારા વગર અધૂરો અને હું તારા વગર અધૂરો, બરોબર?
હું તાર વગર અધૂરું, એટલે એવું બીવાન ના હોય.
બીવું તો નહીં પડે.
આ ભરે આમાં માગું નાખી દે, એટલે પેલું નાખી દીધું આપણે, બરોબર? એટલે જૂનું કશું.
હનો આવી દીધું બરોબર. હા બે આપણે તારે શાંતિ.
આ તો મને કાઢ્યો ઘેર. આ તો અમે બીવડાવ સમજી ગયા જ રે તાર બે જણા લાયા. આ તો બે બે નાઠો નાખીએ માર નામને ટકાશી નહીં જોજે તો બીવડાવ જોઈ લેજો. હા વાત કરવાનો જ છે, જોઈ લેજો. એને જ બેઠો હતો આ બોલે તને કાઢું.
એટલે ચંપકિયા, કંઈક અવાજ આવ્યો તો
કશું નહીં આ યાર,
પેલું યાર, પેલું જબરું બોલ્યું.
એ કૂતરો બોલે યાર, તું હું બીબી કરે યાર. અરે મને યાર બીવડાવ તું યાર.
એ આ તો આવ્યું
હા
એટલે નહીં લે.
યાર રમતું આ હું આવ્યું લ્યા, આ હું આવ્યું લ્યા, આ હું આવ્યું લ્યા.
એટલે એ આયા જલ્દી. બે નહીં, બે ને બે જાય. આ તો આવ્યું લે હારું આવું. આવું માગું નાખ્યું તું મેં. લે નાખી દે પાછું. ઓય તો શંભુજી ક્યાં ઓય તો શંભુજી કહેતા હતા ને કે ભૂત આવ્યું એવું લાગે મને તો.
એટલે મને તો બીક લાગે લ્યા. હા મને તો બીક લાગે લ્યા.
કઈ ઘેર જવું હે?
રમતું આ તો ભૂખા કઈ જશે. એટલે આ તો એ પાછું નાખેલું આવી લ્યા.
હે હે હે, ઉભો થા જલ્દી, મને બીક લાગે પણ હું કોને ખાઉં? પણ તને મેળવા પડે મને.
એટલે બે પણ જરી જરી બે મને ઠંડી લાગે એટલે બે પણ.
એટલે પણ પેલું આવી જશે, પેલું આવી જશે.
એટલે એ તો બોલવા દે, બોલે દે.
હું જેકેટ આલું પણ પેલું આવી જશે, હવે પેલું આવી જશે.
બે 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 એ તું બોલે ને, એ ચૂપચાપ રહી. અને જોઈએ આ તો શું બોલે કરે, બરોબર? બોલે નહીં, બોલતો નહીં.
મને બીક લાગે,
મને તો બીક લાગે યાર.
મને બહુ બીક લાગે, હું શું કરું? ઓલે આ બધા ઝાડવા હારા, પવન બવન છે બધું લાવતો હતો.
હા, તારી એ રમતું થઈ જાય.
એ ચંપલ જોઈ આવી લે.
તારી અલે રમતું આવી ગયા, રમતું આવ્યું કશું યાર, રમતું આવ્યું.
તો ઝેંઝું ચંપલ હેડું હો. આવ્યું. હેડ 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 હેડ, તને ઘેર મિલતો.
એટલે મને બીક લાગે યાર.
હેડ હેડ, ચંપલ પહેલે, તે ચંપલ પહેલે.
હું રમતું રમતું આવી ગયા, એ રમતું આવી ગયા,
હેડ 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 હેડ, મને બીક લાગે.
એ રમતું આવી.
હેડ હેડ.
ફટફટ એ રમતું આવી ગયું લ્યા, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું.
ઓય, આ તો આવી ગયું લાગે હું ને. તો શંભુજી કહેતો તો સાચું કહેતો હતો. તો શંભુ કહેતો તો સાચું કહેતો તું.
મને તો કહેતા ને રમતું શું લે આગળ કરી.
લે અગાર કઈ એ તો જો
એ રમતું જલ્દી લે,
દેખો.
પેલું આવ્યું, આવ્યું.
એ કશું આવી ગયા.
અલો અલો અલો, લે, મારું નામ ટકાજી, શું થયું?
શું અરે ઓ ટકાજી, ઓ ટકાજી, અમને તે આ કોરી એક અંગાર માર્યો ને જુત્તી માર્યું.
હા કે કોઈ
તે આ કોરી નાખે ને મેં તે પેલ કોરી આ ઓમ ઓમ કરતું આવ્યું, તે કોરી નાખે ને જબરું જબરું આવ્યું તું.
લે આવી દીધો કશું યાર.
કઈ કે પેલા પેલા કહેતા હતા ને, પેલા શંભુજી તમે હતા હતા ને, ભૂત, એ ભૂત આવ્યું તું. આ તો ચંપકને તો બહુ બીક લાગતી હતી.
આ તો રહે છે વંતરું ભૂજ્યું બધું રે.
એ રમતું મને તો ઘેર મિલાય યાર, મને તો ઘેર મિલો
ટકાજી, અમને મેલ આવીએ હતા.
હેલા જો દે,
જોઈએ યાર.
ધક ધક થઈ રહ્યું અમને.
આ બહુ તક તક થાય. કાં તો પાક્કા બીમાર પડી ગયા ના, મને તો લાગે હવે.
પીવાને 15 બાટલા ચડ્યા ને હું તો મને ઘેર મેળો આ તે મેળો જલ્દી યાર.
હેડ હેડ હેડ.
મને કાઢી ક્યાં તો બા બીકન જેટલો મુયો બીઠા નાઠ્યા નાઠ્યા, હુરા હુરા નાઠ્યા. શી માં આ માર્કેટ ટકાજીની ચાલશે, રમતીજી ના ચાલા. તો યાર જોવા જઈએ, એનો કોઈ દેખાતું નહીં. હા, હું તો ઘેર હેડ્યો, મજા આવી ગઈ.